હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું આખું વરસ લાલ ચટક અને રસાદાર રહે તેવા ગોળ કેરીના ગળ્યા અથાણાની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. અથાણું બનાવવા માટે સૌપ્રથમ તો કેરીને એકદમ સરસ રીતે ધોઈ અને પછી લૂછીને કોરી કરી લેવાની છે, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા વજનમાં 700 ગ્રામ જેટલી રાજાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. હવે કેરીમાં જે ઉપરનો ડીટાવાળો ભાગ છે તેને કાપી લેવાનો છે. ત્યારબાદ કેરીમાંથી મોટી સાઇઝના ટુકડા કટ કરી લેવાના છે. હવે તમે જોઈ શકો છો કે કેરીમાંથી ઉપર ડીટાવાળો ભાગ કાપી લીધો છે. તો હવે કેરીમાંથી મોટી સાઇઝના ટુકડા કરી લઈશું. તમારે જે સાઇઝના નાના મોટા ટુકડા જોઈએ તે પ્રમાણે તમારે ટુકડા કટ કરી લેવાના. અને માર્કેટમાં જ્યારે આપણે કેરી લઈએ છીએ ત્યાં પણ તમને ટુકડા કટ કરીને આપતા હોય છે, તો બહારથી પણ તમે કેરીના ટુકડા કરી અને પછી અથાણું બનાવી શકો છો. કેરીને કટ કર્યા બાદ જે ગોટલાનો ભાગ હોય તે નીકળી જતો હોય છે. તો 700 ગ્રામની કેરીમાંથી ગોટલાનો ભાગ નીકળતા કેરીના ટુકડા 600 ગ્રામ જેટલા રહેશે. તો 600 ગ્રામની કેરીના ટુકડામાં આપણે 300 ગ્રામ જેટલો મસાલો એડ કરવાનો. હવે કેરીમાંથી મેં મોટી સાઇઝના ટુકડા કરી લીધા છે. તો હવે આ ટુકડાને એક મોટા વાસણમાં લઈ લઈશું. તો આ રીતની મોટી તપેલીમાં બધા જ ટુકડાને ઉમેરી દેવાના. ત્યારબાદ આ ટુકડામાં 2થી 3 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. હવે મીઠું એડ કર્યા બાદ સાથે સાથે 2 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. મીઠું અને હળદર એડ કર્યા બાદ તપેલીને પકડી અને તેને બધા જ ટુકડા આ રીતે ઉછાળી લઈશું, જેથી મીઠું હળદર બધા જ ટુકડામાં સરસ રીતે ભળી જાય. તો 2થી 3 વાર આ રીતે ઉછાળી અને કેરીના ટુકડાને મિક્સ કરી લઈશું. તો આ રીતે કેરીના ટુકડાને ઉછાળીને મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે કેરીના ટુકડામાં હળદર અને મીઠું એકદમ સરસ રીતે ભળી ગયા છે. તો હવે તેને ઢાંકીને 3 કલાક માટે રહેવા દઈશું. તો 1 કલાક પછી ફરીથી ટુકડાને આ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી મીઠા અને હળદરનું જે પાણી વળ્યું હોય તેમાં કેરીના ટુકડા એકદમ સરસ રીતે અથાઈ જાય. તો ફરીથી તેને ઢાંકીને 1 કલાક માટે રહેવા દઈશું. હવે 3 કલાક બાદ કેરીના ટુકડાને આપણે એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું, જેથી બધું જ પાણી નીતરી જાય. કેરીના ટુકડાને તમે 3 કલાકની બદલે આખી રાત પણ રાખી શકો છો. હવે કેરીના ટુકડાને આ રીતે કાણાવાળા વાસણમાં કાઢ્યા બાદ જે પાણી વધે તે પાણીમાં તમે ચણા પલાળી અને તેનું અથાણું બનાવી શકો છો. હવે આ ટુકડાને એક કોટનના કપડા પર આ રીતે સુકાવા માટે મૂકી દઈશું. જો તમે આ ટુકડાને ઘરમાં જ સૂકવવાના હોય તો 24 કલાક માટે રાખવાના અને તાપમાં સૂકવો તો 3થી 4 કલાક માટે રાખવાના.
હું ટુકડાને ઘરમાં જ સૂકવવાની છું, તો 24 કલાક પછી તમે જોઈ શકો છો કે ટુકડા એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે અને તેમાં સહેજ પણ પાણીનો ભાગ નથી રહ્યો. તો આ રીતના જ ટુકડા સુકવવા દેવાના. હવે આ સુકાયેલા ટુકડાને આપણે એક તપેલીમાં લઈ લઈશું. હવે ટુકડાને તપેલીમાં ઉમેર્યા બાદ તેમાં ગોળ ઉમેરવાનો છે. તો ગોળને એકદમ ઝીણો સમારી લેવાનો કાં તો વાટી લેવાનો. તો 600 ગ્રામ જેટલી કેરીમાં તમે 300થી 400 ગ્રામ જેટલો ગોળ ઉમેરી શકો છો. તો હવે ગોળને કેરીમાં મિક્સ કરી દઈશું. ગોળને એકદમ ઝીણો કરીને લેવાનો, જેથી અથાણામાં ઝડપથી ઓગળી જાય. ગોળને ઉમેર્યા બાદ તેમાં મસાલો એડ કરવાનો છે. તો મસાલો રેડીમેડ મળતો જ હોય છે. તો ગળ્યા અથાણાનો મસાલો આ રીતનો મેં 300 ગ્રામ જેટલો લીધો છે. તો અથાણાને પણ હવે ગોળ અને કેરી સાથે મિક્સ કરી લઈશું. જો તમારે અથાણામાં થોડો વધારે મસાલો ઉમેરવો હોય તો 300ની જગ્યા પર 400 ગ્રામ જેટલો મસાલો ઉમેરી શકો છો. મસાલો ઉમેર્યા બાદ આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ સામગ્રી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને ઢાંકીને અડધા કલાક માટે રહેવા દઈશું. તો અથાણામાં ઉમેરવાનું સિંગતેલ આપણે ગરમ કરીને ઠંડુ થાય ત્યારબાદ જ ઉમેરવાનું છે. તો જ્યાં સુધી તેલ ગરમ કરી અને ઠંડુ પડે ત્યાં સુધી આ રીતે ઢાંકીને રહેવા દઈશું. હવે જે તેલ મેં ગરમ કરીને રાખ્યું હતું તે ઠંડુ થઈ ગયું છે, તો તેને પણ આ રીતે ઉમેરી દઈશું. 600 ગ્રામ કેરીમાં તમે 300થી 400 ગ્રામ જેટલું તેલ ગરમ કરીને આ રીતે ઠંડુ પડે ત્યારે ઉમેરવાનું. તો શરૂઆતમાં આમાંથી હું અડધું તેલ જ ઉમેરું છું. ત્યારબાદ આખી રાત અથાણાને ઢાંકીને રહેવા દઈશું અને જરૂર પડશે તો જ બાકીનું તેલ ઉમેરવાનું છે. હવે તેલ ઉમેર્યા બાદ બધા જ અથાણાને આ રીતે સરસ મિક્સ કરી લઈશું, જેથી તેલમાં એકદમ સરસ રીતે ભળી જાય. હવે અથાણાને મિક્સ કર્યા બાદ તેને ઢાંકી અને આખી રાત માટે રહેવા દઈશું. જેમ જેમ ગોળ ઓગળશે તેમ તેમ તેલ ઉપર આવશે, તો તેને ઢાંકીને આ રીતે આખી રાત રહેવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી ગયો છે અને અથાણું એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ અથાણાને કાચની બોટલમાં ભરીને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો છે ને ઘરે જ બહાર જેવું ગોળ કેરીનું અથાણું બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.